જામનગરમાં સ્થાનિક રહેવાસીઓએ પોતાના વિસ્તારના કોમન પ્લોટ પરના દબાણ સામે અવાજ ઉઠાવવા માટે એક અનોખો માર્ગ અપનાવ્યો હતો. નંદધામ સોસાયટીના લોકોએ ગાંધી ચિંધ્યા માર્ગે મૌન રેલી કાઢીને મહાનગરપાલિકાને તાકીદ કરી રહ્યા હતા. સોસાયટીના રહીશોનો આક્ષેપ છે કે તેમના વિસ્તારના કોમન પ્લોટ પર ગેરકાયદેસર દબાણ થઈ ગયું છે. આ દબાણને દૂર કરવા માટે તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાતા ન હોવાથી તમામ રહેવાસીઓએ એકજૂથ થઈને વિરોધ પ્રદર્શન કર્યો હતો. નંદધામ સોસાયટીના રહીશોએ મૌન રેલીનું આયોજન કર્યું હતું, જે સોસાયટીથી શરૂ થઈને મહાનગરપાલિકા સુધી પહોંચી હતી. સૌથી અનોખી બાબત એ હતી કે આ મૌન રેલીમાં લોકોએ ઘંટનાદ કરીને તંત્રને તેમની મુશ્કેલી અને માંગણી પ્રત્યે જાગૃત કરવાની તાકીદ કરી હતી. રહેવાસીઓએ મહાનગરપાલિકાના અધિકારીઓને કોમન પ્લોટ પરનું દબાણ તાત્કાલિક અસરથી દૂર કરવાની અપીલ સાથે લેખિતમાં રજૂઆત પણ કરી હતી. દબાણને કારણે સોસાયટીના લોકોને જાહેર સુવિધા અને ખુલ્લા પ્લોટનો ઉપયોગ કરવામાં ભારે અગવડતા પડી રહી છે. હવે જોવું રહ્યું કે તંત્ર આ ગાંધી ચિંધ્યા વિરોધની કેટલી ગંભીર નોંધ લે છે.
અમે લોકો નંદધામ સોસાયટીમાં રહીએ છીએ. અમે લોકોએ કમિશનર સાહેબને અરજી કરેલી છે, કલેક્ટર સાહેબને અરજી કરેલી છે. કમિશનર સાહેબે 260(1), 260(2) બંને અરજી બંને દાખલ કર્યા પછી પણ કોઈપણ જાતનું કોમન પ્લોટ ઉપર દબાણ દૂર કરવા માટે હજી સુધી સહયોગ કરવામાં આવેલો નથી. અમે સરકારને એટલી અરજ કરીએ છીએ કે અમને અમારો કોમન પ્લોટ જે ભૂમાફિયાઓ દબાવીને બેઠા છે એના આગળથી એ ખાલી કરાવીને અમને આપે એવી અમે અરજ કરીએ છીએ. આજે અમે લોકોએ અમારા સોસાયટીમાંથી લઈ અને અહીંયા કમિશનર ઓફિસ સુધીની રેલી એક કાઢેલી છે, જેમાં અમે સરકારને આવેદન આપીએ છીએ, નિવેદન કરીએ છીએ કે સોસાયટીનો કોમન પ્લોટ જે છે જેના ઉપર દબાણ છે એ જેટલું બને એટલું જલ્દી અમને ખાલી કરાવીને આપી દે.